Jiv ઉપર આજે કરવાના છે આપણે prenk, અને prenk એવો છે કે એમાં કહેવાનું છે કે આજે કરવાનું છે આપણે બ્રેકઅપ.
મને પ્રેમ કરે છે? સારું બાબા, રોવાનું બંધ કર દઉં. મારે તાર જોડે રહેવું જ નથી યાર, બ્રેકઅપ કર યાર, નહીં કરે એવું મારે તાર જોડે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? આપણા નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. બ્લોગની થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે આજનો બ્લોગ કેટલો ઇન્ટરેસ્ટિંગ છે. અને સવારના વાગી ગયા છે 10 વાગી ગયા છે, આપણે જસ્ટ ઉઠ્યા છે અને આજે રવિવાર છે. તો આજે એક બહુ જ મસ્ત prenk કરવાનો રાતે વિચાર આવ્યો. તો ચલો Jiv ઉપર આજે કરવાના છે આપણે prenk, અને prenk એવો છે કે એમાં કહેવાનું છે કે આજે કરવાનું છે આપણે બ્રેકઅપ. તો બ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો અને આપણે છે શ્રીરામના દર્શન કરી લઈએ ફટાફટથી. દર્શન કરીને હવે જઈએ છીએ નાસ્તો કરવા માટે, ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી આરામથી એની સાથે આપણે કરવાનું છે prenk. તો બ્લોગમાં કન્ટિન્યુઅસ બન્યા રહેજો. મહાદેવભાઈ, તો ચલો ગાઈઝ, બ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. ચલો મળીએ પાછા થોડી વારમાં. નાસ્તો કરવા માટે જઈએ છીએ ફટાફટથી, એમાં ભૂખ પણ ગજબી લાગી છે. તો કન્ટિન્યુઅસ બ્લોગમાં બન્યા રહેજો. ચલો મહાદેવ. તો ફાઇનલી ગાઈઝ, નાસ્તો પાણી કરીને આપણે ઘરે આવી ગયા છે અને થોડી વાર પહેલાં જ મેં જીવને મેસેજ કર્યો કે તું મને ફ્રી થઈને કોલ કરજે, મારે બહુ જ બહુ જ એટલે બહુ જ અર્જન્ટ તારું કામ છે. હવે જોઈએ એનો કોલ આવે છે, કોલ આવે પછી આપણે વાત કરીએ. અને કરવાનું છે આજે prenk જોરદારનું, કહેવાનું છે કે મારે તારી સાથે બ્રેકઅપ જોઈએ છે. હવે જોઈએ એના રિએક્શન કેવા હોય છે. આપણે જોઈએ કે કોઈ આપણને પ્રેમ કરે ને ત્યારે આપણે એમ કહીએ કે મારે બ્રેકઅપ જોઈએ છે, ત્યારે સડનલી એ વ્યક્તિ શું વિચારે છે, શું રિપ્લાય આપે છે, એનો વેઇટ કરીએ. તો ચાલો વેઇટ એન્ડ વોચ. થોડીક જ વારમાં એનો કોલ આવશે. કોલ આવે, મારો સેકન્ડ મોબાઈલ ક્યાં ગયો? એક મિનિટ બતાવો. આપણે આપણા સેકન્ડ મોબાઈલમાં છે ને મારા કાર્ડ ચડાવી દઈશ ફટાફટથી, એમાં ચાર્જર થાય છે. જો સેકન્ડ મોબાઈલમાં છે ને ચાર્જર થાય છે, પાવર બેંકમાં છે, મેં ચાર્જર પર મૂકી દીધું છે. ચાર્જર કમ્પ્લીટ થાય, એનો ફોન આવે પછી છે ને આપણે બ્લોગ તો ચાલુ જ રહેશે. જોઈએ એના રિએક્શન શું હોય છે, એ શું રિપ્લાય આપે છે, એનો પ્રેમ કેવો છે, આપણે જોઈએ. અચાનકથી એમ કહીશ કે હું તને મૂકીને જાઉં છું. હવે જોઈએ એના રિએક્શન કેવા છે. બ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. અને જો આ prenk સારો લાગ્યો તો ફટાફટથી કોમેન્ટ કરીને, લાઇક કરીને, બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી દો. તો ચલો ફટાફટથી હું મળું છું પાછું થોડીક જ કોલ આવે એને વેઇટ કરીએ છીએ, ત્યાં સુધી વેઇટ એન્ડ વોચ.
ફાઇનલી ક્યારના વેઇટ કરીએ છીએ ફોનનો કે ક્યારે ફોન આવે. જો અત્યારે વાગી ગયા છે
3:08 થઈ ગયા છે ને આપણે મોસંબી લઈ આવ્યા છે અને શાંતિથી બેઠા છે. હવે જોઈએ ક્યારે ફોન આવે છે. Wait and watch. જો વ્લોગ ક્યારે સફળ બનશે ખબર છે? જ્યારે એનો કોલ આવશે મારામાં ત્યારે વ્લોગ સફળ થશે. બાકી જો એનો કોલ નહીં આવ્યો ને તો prenk નહીં થાય. તો વેટ એન્ડ વોચ. ભગવાનને પ્રાર્થના કરો કે જલ્દીથી એનો કોલ આવી જાય, કારણ કે ઘરે ખબર નહીં બધા હશે તો કદાચ કોલ નહીં કરી શકે. બટ જો કોઈ ઘરે નહીં હોય તો ફોન કરશે ફટાફટથી. તો જોઈએ, વેટ એન્ડ વોચ. વ્લોગમાં કન્ટિન્યુઅસલી બનાવે તો ત્યાં સુધી આપણે છે ને ખાઈ લઈએ, ભૂખ લાગી છે. મેં સવારનું કંઈ નહીં ખાધું, બસ આજ ખાઉં છું. અત્યારે સવારમાં મને ખાધું હતું, ચલો દાળ વડા અને એ હતું એ ખાધું હતું, બટ પછી આ ખાધું, શાક રોટલી હજી નહીં ખાધી. તો મેં કીધું ચલો આજ ખાઈએ. તો ચલો વ્લોગમાં કન્ટિન્યુઅસ બન્યા રહેજો. ગાઈઝ, ટાઈમ જોતો જોતો છે ને અત્યારે વાગી ગયા છે 4:45 થઈ ગયા છે. હું ક્યારનો વેઇટ કરું છું બટ હજી કોલ નહીં આવ્યો. હવે I don't know vlog બનશે કે નહીં, prenk થશે કે નહીં. મેં કીધું ખરી કે યાર તું કોલ કરજે કરજે કરજે, બટ હજી સુધી કોલ આવ્યો નથી. તો વેટ એન્ડ વોચ. જોઈએ આ વ્લોગ મારે છે ને અત્યારે વાગ્યા છે 4:16 થઈ ગઈ છે. મારે 6 વાગે વ્લોગ અપલોડ પણ કરવાનો છે અને 6 વાગે એડિટ, 6 વાગ્યા સુધીમાં એડિટ પણ કરવાનો છે. હવે જોઈએ શું થાય છે, આ આવે છે વ્લોગમાં ફટાફટ કોલ કરે છે કે નહીં. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવે વ્લોગ આજે જ બનવાનો છે, ખબર નહીં ક્યારે બનશે, તો વેઇટ કરજો. વ્લોગ આજે લાંબોય થવાનો છે અને ખબર નહીં કેવો થવાનો છે, બટ વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. અને આ prenk છે ને શું કહેવાય, એને કઈને prenk નથી કરતો, કીધા વગર prenk કરું છું. તો જોઈએ એનો પ્રેન્કમાં એનો રિએક્શન કેવા હોય છે. તો વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. ચલો હવે વેઇટ કરવા સિવાય આપણી પાસે કઈ જ રસ્તો છે નહીં. હું સામેથી એને ફોન કરી શકીશ નહીં, તો વેઇટ કરો યાર, વેઇટ.
1 hour later.
તો ફાઇનલી ગાઈઝ એનો ફોન આવી ગયો છે અને એ વોઇસ ઉપર છે, કોઈ કોલ ઉપર જ છે. વેઇટ એન્ડ વોચ. આપણે પૂછીએ છીએ શું થાય છે.
ક્યાં ગયો?
હાલો,
ક્યાં જતો રહ્યો તો?
હા બાબા, આ આટલું જ તો બોલો શું કરે છે?
કઈ નહીં, ઉપર આવી તારી સાથે વાત કરવા માટે.
બરોબર. પપ્પા શું કરે?
હવે બોલ ને.
કેમ ઓન લેટ આવી?
ક્યારે?
અત્યારે 2 વાગ્યાનો મેસેજ કર્યો છે મેં તને.
હું ઓનલાઈન નહીં હતી.
બહુ સારું.
પપ્પા હતા તો નહીં થઈ હતી.
સારું બાબા.
2 વાગે તો ખાવાનું ખાધું તો 3 વાગે ફ્રી થઈ હતી.
હા બાબા, તારી પાસે ક્યાં અમે ટાઈમ છે મારા માટે.
શું કામ કે છે તો સાચુંમાં પપ્પા હતા એટલે હું નથી થઈ.
કંઈ વાંધો નહીં.
સાચુંમાં જૂઠું નહીં બોલતી.
હો બાબા,
ગુસ્સો ના કર ને.
મેં શું કર્યું યાર?
આવી રીતે કેમ વાત કરે છે?
તને ખબર આગળ એક છોકરો આવીને મને શું કહે ખબર?
હમ?
કે તારે Jiv છે ને કોઈક છોકરા જોડે હતી.
નહીં, કોઈ છોકરા જોડે હતી.
હું કોઈ છોકરા જોડે નહીં હતી.
મને આગળ આવીને કીધું ને, મેં પછી વેઇટ કરતું, મેસેજ નો આવે ને પછી પૂછ્યું છે હતું કે નહીં, આ સાચું છે કે ખોટું છે એમ.
હું કોઈ છોકરા જોડે નહીં હતી, સાચું. મારા પપ્પા કસમ, તારા કસમ, હું કોઈ છોકરા જોડે નહીં.
ઓ, બહુ સારું.
જૂઠ નહીં બોલતી હું, તારા સિવાય કોઈની જોડે નહીં હોતી.
તો હમણાંથી મારાથી બહુ જૂઠ બોલે છો યાર.
નહીં જૂઠ બોલતી, તારા કસમ, જૂઠ નહીં બોલતી.
મારે નહીં યાર વાત કરું યાર, મૂક.
હું નહીં જૂઠ બોલતી, સાચુંમાં કોઈ છોકરા જોડે નહીં હતી.
સારું, કઈ વાંધો નહીં.
સાચું કહું છું.
મારે તારા જોડે રહેવું જ નથી યાર, બ્રેકઅપ કર યાર, નહીં કરે એવું મારે તારા જોડે. ગુસ્સો કરે છે, હરી વાતમાં જૂઠ બોલે છે યાર.
નહીં કરું ગુસ્સો, મેં પ્રોમિસ નહીં કરું.
કેટલું જૂઠ બોલે છે મારાથી, એ મને કહેતો તું ખાલી.
નહીં, કોઈ છોકરા જોડે નથી સાચુંમાં.
તો આગળ મને ચલો કહેવા આવ્યો, ખોટું કીધું હશે આણે.
નહીં, સાચુંમાં નથી કોઈની જોડે.
હા બસ, હવે રોવાનું બંધ કર યાર. આ મગરમચ્છને આંસુ રહેવા દે, બરોબર અત્યારે. હલો, બસ હવે રોવાનું બંધ કર. સાચે નહોતી ને કોઈ છોકરા જોડે?
નહીં હતી સાચુંમાં.
બરોબર, મને પ્રેમ કરે છે?
બધું.
સારું બાબા, હવે રોવાનું બંધ કર દઉં. બસ બાબા, હવે રોવાનું બંધ કર. હા તો તું આવું કરે તો હું વયો જઈશ મૂકીને, પછી થઈ જશે બ્રેકઅપ.
નહીં કરું, નહીં કરું. હેલો.
હા હા, સારું, કઈ વાંધો નહીં.
જૂઠ નહીં બોલતી, સાચું, પપ્પા કસમ નથી.
સારું, કઈ વાંધો નહીં.
સાચું કહું છું, તો મને મૂકે તો
નહીં જાવ, ટેન્શન ના. હું તને શું કહું ખબર? હાલો, મારા Jiv, હું prenk કરું છું.
ऐसे में बड़ा सख्त लौंडा हूँ, लेकिन यार यहाँ मैं पिघल गया।
કોલ વિડીયો ચાલુ છે. સોરી બચ્ચા, sorry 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 મારા Jiv, સોરી સોરી સોરી.
Sorry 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 sorry, just તારો કાના તારો જસ્ટ prenk કરતો હતો. બસ બસ બસ, શાંત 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 બાબા. I trust you, મને તારા પર વિશ્વાસ છે કે તું કોઈ છોકરા જોડે નહીં હોય અને તું છોકરા જોડે કોઈ વાત બી કરીશ, ભાઈ તરીકે વાત કરીશ. આઈ નો બાબા, શાંત થઈ જા. I trust you બચ્ચા. શાંત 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 શાંત, બસ બસ. પબ્લિક બધી તને જોવે છે, બરોબર, સાંભળે છે અત્યારે. શાંત થઈ જા બચ્ચા, શાંત શાંત મારા Jiv, શાંત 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 થઈ શાંત. હા, હવે શાંત. કાનાને કેટલો પ્રેમ કરે છે?
બહુ બધો.
હો બાબા, કાના બી તને બહુ બધો પ્રેમ કરે છે હો ને. ઓ બાબા, શાંત થઈ જા હવે. ઓ બાબા, નહીં તને મૂકીને જાઉં ક્યાંય, તને મૂકીને નહીં જાઉં બાબા, તું ટેન્શન ના લે બાબા. તારો કાના હંમેશા તારી સાથે છે અને હંમેશા તારી સાથે રહેવાનો છે. ડોબી. એક મિનિટ હો, ઊભી રહેજે. હા, વ્લોગ તો ચાલુ જ છે, ટેન્શન ના લેતી. સોરી હો ને બચ્ચા, મસ્તી કરતો હતો, જસ્ટ prenk હતો તારા ઉપર. સોરી કાના, માફ કર.
આવું prenk કોણ કરે?
સોરી બચ્ચા, sorry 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 sorry. કાલ માર લેજે બસ, મને ઝાપટ માર લેજે હો ને.
નહીં.
કેમ તને મેં રોવડાવી ને? I am sorry બચ્ચા, I am sorry બચ્ચા, I am sorry. ચલો ગાઈઝ, આજના વ્લોગને અને આજના prenk ને સમાપ્ત કરીએ છીએ. મારા લીધે રડી છે તો આઈ એમ સોરી યાર. તો ચલો ગાઈઝ, મળીએ એક નવા જ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. અને આવા વ્લોગ ગમે તો ફટાફટ એક કોમેન્ટ કરી દો અને આવા મનાઈએ શાંતિથી બેઠા બેઠા. તો ચાલો બધાને જય દ્વારકાધીશ.